નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું કે 17 ઓક્ટોબરે અરબસાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે અસર થશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. માત્ર 50 રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ, એટીએમ અને ક્રેડિટ કાર્ડની જેવું મજબૂત પીવીસી આધાર કાર્ડ સરળતાથી મંગાવી શકો છો. તે માટે વેબસાઇટ પર જાઓ, તેમાં my Aadhaar section click કરો, પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, જ્યાં આધાર નંબર, કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર નાખીને પર ઓટીપી લખો. ત્યારબાદ 50 રૂપિયા પેમેન્ટ કરી દો. 15 દિવસમાં ઘરે પીવીસી આધાર કાર્ડ પહોંચી જશે. હેલ્મેટ પહેરવું ફરજિયાત. હેલ્મેટ મુદ્દે હાઈકોર્ટે ખખડાવ્યા બાદ અમદાવાદમાં ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસના 1500 જવાન, 800 હોમગાર્ડના જવાન અને 1100 ટીઆરબી જવાન મેદાને ઉતરવાના છે. લોકો પોલીસ સાથે માથાકૂટ કરે છે એટલે બોડી વોર્ન કેમેરા પણ ડશે. આ ડ્રાઈવ 5-7 દિવસ પૂરતી નથી પણ લાંબી ચાલશે. જો હેલ્મેટ વિના પકડાશો, દંડથી લઈને લાયસન્સ પણ કેન્સલ થઈ જશે. રેશનકાર્ડ મળશે 8 વસ્તુનો લાભ. ભારત સરકાર દેશના નાગરિકોને સુવિધાઓ આપવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકો લે છે. ભારતમાં એવા ઘણા લોકો છે જેઓ તેમના ભોજન માટે પણ સરકાર પર નિર્ભર છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર આ લોકોને મફત રાશન પ્રદાન કરે છે. તે જ સમયે સરકાર ઘણા લોકોને નજીવા દરે રાશન પણ આપે છે. આ સરકારી યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે રેશનકાર્ડ હોવું ફરજિયાત છે. પાક વીમો, મફત સિલિન્ડર અને વિશ્વકર્મા યોજનામાં લાભ. ખેડૂતો રાશન કાર્ડના આધારે પાક વીમા માટે અરજી કરી શકે છે. જે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તેઓ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રાશન કાર્ડ દ્વારા મફત ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકે છે. જ્યારે કારીગરો અને કારીગરો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ રેશન કાર્ડ પર લાભ મેળવી શકે છે.